ઝઘડિયા GIDC જતા માર્ગે પર વહેલી સવારે ગંભીર અકસ્માતનું એક મોત અને એકનું ગંભીર ઈજા પહોંચી હતી. લોખંડના બેરિકેડ ભરીને જતી ટ્રક સાથે સામે આવતી ઇકો કાર ધડાકાભેર ભટકાઈ હતી. ઇકો કાર ચાલકને ગંભીર અવસ્થામાં સારવાર અર્થે ખસેડાયો હતો. અકસ્માત બાદ ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી હતી. ડ્રાઈવર નાળામાં કૂદી જતા મોત થયું હતું. અકસ્માતના CCTV સામે આવ્યા હતા.
ઝઘડિયા જીઆઈડીસીમાં લોખંડના બેરિકેડ ભરી ટ્રક બહાર રાખી પૂરપાટ જતા ટ્રક ચાલકને ગંભીર અકસ્માત સર્જાયો હતો. જીઆઈડીસીમાંથી પૂરપાટ પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન સામેથી તેના માર્ગ ઉપર આવી રહેલી ઇકો કાર જોડે ટ્રકના બેરિકેડ ભટકાયા હતા, જે બાદ ઇકો ચાલક ગંભીર રીતે ઘાયલ થવા સાથે ઇકો કાર સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ઇકો કાર ધીમે ધીમે આગળ વધી રોડની એક સાઈડ ઉપર આવી ભટકાઈ હતી. તો અકસ્માત બાદ ટ્રક ચાલકે પણ સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા રોડ સાઈડ ઉપર પલટી મારી હતી. ટ્રક ચાલક પોતાનો જીવ બચાવવા ગાડીમાંથી કૂદ્યો હતો, જે નાળામાં પડતા જ તેનું ગંભીર ઈજાને પગલે મોત થયું હતું. સમગ્ર અકસ્માત ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ પેટ્રોલ પંપ આગળ થયો હતો, જે CCTV.